થરાદના મામલતદાર ઓફિસમાં જનસેવા કેન્દ્રમાં આધાર કાર્ડ લિંક અને નવા આધાર કાર્ડ બનાવવા માટે અરજદારો અટવાયા. જનસેવા કેન્દ્રમાં આધાર કાર્ડ બનાવવા માટેની ઓફિસ અલગથી કરવામાં આવી છે, ત્યારે ગામડામાંથી લોકો સવારે વહેલા આવી જાય છે, ત્યારે ઓફિસમાં 10:30 વાગ્યા સુધી સ્ટાફની હાજરી પણ હોતી નથી, ત્યારે ગામડામાંથી આવેલા લોકોને ધર્મના ધક્કા ખાવા પડે છે. જન્મ પ્રમાણપત્રમાં મા બાપનું નામ પૂરું લખેલું હોય છતાં પણ ઓફિસનો સ્ટાફ પબ્લિકને ધર્મના ધક્કા ખવડાવે છે અને તેમનું કોઈ ઓળખીતું આવે તો ટોકન વગર પણ નંબર લઈ લેશે. ત્યારે આમ પબ્લિકને શું કરવું? છોકરાઓનું ભણતર ખોટું કરી પણ મામલતદાર ઓફિસના ધક્કા ખાતા હોય છે. જો આવી જ રીતે જનસેવા કેન્દ્રનો સ્ટાફ પૂરું ધ્યાન નહીં આપે તો આમ પબ્લિકનું શું થયું એવું લોકમુખે ચર્ચા સાંભળવા મળી હતી. જો ઉપરી અધિકારીઓ દ્વારા ઓફિસના સ્ટાફ ઉપર ધ્યાન નહીં દોરે તો પબ્લિકનો પૂરેપૂરો મરો થાય છે એવું આમ પબ્લિક દ્વારા જણાવવામાં આવ્યું હતું.
બે ત્રણ ધક્કા ખાધા, આવતા નથી કે.
ભાઈ, જવાબ કેવો આપે?
હમણાં જતા રહે કે પછી બે બે કાઢે કેડે આવે.
કેટલા દિવસથી ધક્કા ખાવો છો?
આ અઠવાડિયું છે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.